ટ્યુશન ક્લાસીસ અધિનિયમન વિરુદ્ધ બરોડા એકેડમી એસોસિએશનને વિરોધ કરીને આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે સરકાર દ્વારા ટ્યુશન ક્લાસીસો માટે લાવવામાં આવી રહેલા નવા અધિનિયમનો વિરોધ કરવા માટે આજે બરોડા એકેડેમિક એસોસિએશનના અગ્રણીઓએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી જોરદાર રજૂઆત કરી હતી ડીએ સુપ્રીમ કોર્ટના ચુકાદાના સંદર્ભમાં સરકાર દ્વારા ઘડવામાં આવી રહેલા નિયમો સામે ગંભીર વાંધો ઉઠાવ્યો છે જે નિયમો ગુજરાતના લગભગ એક લાખ જેટલા સ્વનિર્ભર શિક્ષકોને બેરોજગાર બનાવી દેશે તેવી આશંકા વ્યક્ત કરી છે સોળ વર્ષથી નીચેના બાળકોને ટ્યુશનમાં મૂકવા નહીં આ નિયમથી મોટી સંખ્યામાં ટ્યુશન ક્લાસીસ બંધ થઈ જશે અને શિક્ષકોની રોજી છીનવાઈ જશે વધુ પડતી ફેસિલિટી આપવાનો નિયમ ક્લાસીસ પર વધુ પડતી અને બિનજરૂરી સુવિધાઓ ઊભી કરવાનો બોજ નાખવામાં આવ્યો છે જે નાના અને મધ્યમ કદના ક્લાસીસ માટે અશક્ય છે રજીસ્ટ્રેશનની નિયમની અસ્પષ્ટતા અધિનિયમમાં

નિયમો એવા છે કે જેના કારણે જેના કારણે ગુજરાતના લગભગ એક લાખ જેટલા શિક્ષકો જે હાલમાં આત્મનિર્ભર છે પરંતુ એ ટોટલી બેકાર થઈ જશે એ લોકોને પોતાનું ઘર ચલાવવું પણ મુશ્કેલી પડશે જેમ કે પહેલો જ નિયમ એમનો કે સોળ વર્ષથી નીચેના બાળકોને ટ્યુશન મોકલવા નહીં સોળ વર્ષથી નીચેના બાળકો ટ્યુશન નથી મોકલવા પણ આ નિયમમાં કેટલી શક્યતા છે અત્યારની મોંઘવારી લઈએ તો મોંઘવારીના લીધે થઈને કે માતા અને પિતા બંને જોબ કરતા હોય ત્યારે એમના બાળકને ભણાવવાનો એમની પાસે સમય નથી જો એ ભણાવવા જાય તો ઘરનું પૂરું નથી થતું અને ઘરનું પૂરું કરવા માટે જાય છે તો બાળકને ભણાવવાનો સમય નથી માટે એ લોકો કે એમને જ્યાં વિશ્વાસ છે કે મારા બાળકનું ભણતર યોગ્ય થશે એટલે એ ટ્યુશન ક્લાસમાં મોકલે છે હવે આ જ રીતે બીજી વાત કરીએ કે જેના મા બાપ ગ્રો ઘરે રહે છે કે જે સામાન્ય કામ કરે છે એમને હાલનું જે ભણતર છે એ બાળકને ભણાવી શકતા નથી અને સ્કૂલનો સિલેબસ મુજબ બાળકને એક્સ્ટ્રા ભણાવવું જરૂરી છે એને હોમવર્કમાં કંઈ ખબર ના પડે કે બીજા કોઈ ટૉપિકમાં ખબર ના પડે તો એના માટે ટ્યુશન ક્લાસ જરૂરી છે જો એવું નથી થતું તો એવું નથી થતું તો બાળકોના ભણતરનું શું એટલે જો આ નિયમ આવે છે તો ગુજરાત સરકાર બા એવું કહેવાય કે ટોટલી ગુજરાતના બાળકને અભણ સ્વરૂપનું બનાવી દેશે જેમાંથી બાળકોનું ભણતર એકદમ કતળી જશે બાળક જો સોળ વર્ષ સુધી ટ્યુશન જ નહીં જાય તો અગિયાર બાર સુધી પાયો કાચો રહેશે એના માટે કોમ્પિટિટિવ એક્ઝામ આપવી મુશ્કેલી પડશે એટલે અમે આજે આવેદનપત્ર આપવામાં આવે છે કલેક્ટરશ્રીને કે તમે આ બાબતે અમારી વાચા સરકાર સુધી રજૂ કરો કે ભાઈ આ નિયમ ખોટો છે એને હટાવો બીજું ગુજરાત ગવર્મેન્ટે રજીસ્ટ્રેશન બાબતે ચોખવટ નથી કરી કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું રજીસ્ટ્રેશન કરવું ઇટ્સ ઓકે અમે તૈયાર છીએ પણ ચોક્કસ ધારાધોરણ એના કોઈ ચોક્કસ કરેલા નથી એવા ઘણા બધા નિયમો છે જે બનાયા છે અને બીજું કે આ કમિટી એ લોકોએ જે કમિટી આઠ જેની બનાવી છે એમાં એક પણ વ્યક્તિને ટ્યુશન ક્લાસ એટલો વ્યક્તિ લીધેલો નથી અમારી માંગ એ છે કે ટ્યુશન ક્લાસના એક કે બે વ્યક્તિ અમારા સં અમારા મંડળમાંથી લે જેથી કરીને અમે પ્રોપર નિયમો બનાવતી વખતે એમને ગાઈડલાઇન કરી શકીએ કે કયા નિયમ કેવી રીતે બનાવી શકાય આ વાતને લઈને અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રી તેમજ દરેક એમએલએશ્રી જેટલા બરોડામાં હશે એમને એક કે બે દિવસમાં થઈને બધા એમએલએને પણ ધારાસભ્યશ્રીને પણ આવેદનપત્ર આપી શકે જેથી સરકારમાં અમારી વાચા રજૂ કરી શકે વિપુલ જોશી પ્રમુખ બરોડા એકેડેમિક એસોસિએશન